ભાવનગરના વરતેજ પાસે પોલીસ સાથે ઘર્ષણના કેસમાં આખરે ફરિયાદ નોંધવામાં આવી. કાર ચાલક ઉત્સવ દવે અને તેના ભાઈ ઉત્કર્ષ દવે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ASI સાથે ઝપાઝપી કરનારા બંને ભાઈઓ વિરુદ્ધ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરાઈ. ટ્રાફિક જામ ક્લિયર કરાવતા ASI સાથે આ બંને ભાઈ ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા. ઓન ડ્યુટીમાં રહેલા એએસઆઈને બંને ભાઈએ પટ્ટા ઉતરાવી દેવાની પણ ધમકી આપી હતી. આ બંને ભાઈઓ વિરુદ્ધ વરતેજ પોલીસમાં અંગે ફરિયાદ નોંધવામાં આવી છે. ભાવનગરના વરતેજ પાસે પોલીસ સાથે ઘર્ષણના કેસમાં આખરે ફરિયાદ નોંધવામાં આવી. કાર ચાલક ઉત્સવ દવે અને તેના ભાઈ ઉત્કર્ષ દવે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. ASI સાથે ઝપાઝપી કરનારા બંને ભાઈઓ વિરુદ્ધ ફરજમાં રૂકાવટની ફરિયાદ દાખલ કરાઈ. ટ્રાફિક જામ ક્લિયર કરાવતા ASI સાથે આ બંને ભાઈ ઘર્ષણ પર ઉતરી આવ્યા હતા. ઓન ડ્યુટીમાં રહેલા એએસઆઈને બંને ભાઈએ પટ્ટા ઉતરાવી દેવાની પણ ધમકી આપી હતી. આ બંને ભાઈઓ વિરુદ્ધ વરતેજ પોલીસમાં અંગે ફરિયાદ નોંધવામાં આવી છે.